રાહુલ ગાંધી દેશની સંસદમાં બોલ્યા છે કે તમે લખીને લો, અમે ગુજરાત જીતીએ છીએ. આની પહેલા પણ એક નેતા આવ્યા હતા જેમણે તો સીધું લખીને આપી દીધું હતું વારંવાર પત્રકાર પરિષદોમાં કે અમે જીતી રહ્યા છીએ. એ નેતા એટલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. એ વખતે ઈસુદાન ગઢવી મુખ્યમંત્રીનો ચહેરો બન્યા હતા. અત્યારે વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલા જોરમાં કે બળમાં રહી નથી, ના એટલી જમીન રહી છે જેટલી બે હજાર બાવીસની ચૂંટણી વખતે દેખાઈ. તો શું એ રાહુલ ગાંધીનો અતિ આત્મવિશ્વાસ છે કે પછી આવનારા સમયમાં એ આશા જોઈ રહ્યા છે કે ગુજરાત પણ જીતી શકાય છે? શું ગુજરાત જીતી શકાય છે? તો એનો જવાબ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાજકીય વિશ્લેષક કે પત્રકાર આપે એનાથી વિશેષ એ જવાબ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપી શકે છે. અને એ લોકો જો અત્યારે એમને પ્રશ્ન પૂછીશું તો મોટા ભાગના જવાબ આપશે હા. બે હજાર સત્યાવીસમાં શું ભારતીય જનતા પાર્ટી હારી શકે છે? એ પ્રશ્નનો જવાબ ભાજપના જ નેતા આપશે હા, કેમ કે અંદરો અંદર ભાજવામાં એ લોકો એટલા બધા વ્યસ્ત છે કે એમને જે ભાજપ માટે કહેવાય કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ, બધું ગયું તેલ લેવા, આપણે આપણું કરવું ઘર ભેગું, એટલું બધું ઘર ભેગું કરવામાં પડ્યા છે ને ઉપરથી અંદરો અંદર ઝઘડવામાં એક નેતાને બીજા નેતાની સાથેનો અસંતોષ એટલો મોટો થયો છે કે એમના માટે દલથી મોટું દેશ, વ્યક્તિથી મોટું દલ, આ કોઈ જ થિયરી હવે વાસ્તવિક રહી નથી. રાજ્યમાં જેટલા પણ ભ્રષ્ટાચારના સમાચાર તમે રાજ્યની કોઈ પણ ટીવી ચેનલ પર જોતા હશો એ સમાચાર બીજે ક્યાંયથી નહીં, એ માહિતી બીજે ક્યાંયથી નહીં, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ આપવામાં આવી રહી છે. અને એ જ્યારે માહિતી ભાજપના નેતાઓ આપે ત્યારે એનો જવાબ સ્પષ્ટ હોય છે. શું બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કોઈ વિચારી પણ શકતું હતું કે ભારતીય જનતા પાર્ટી પણ એક બેઠક ગુજરાતમાં હરાવી હારી શકે છે? આપણને જવાબ ગેનીબેન ઠાકોરના સ્વરૂપમાં મળ્યો, જે દેશની સંસદમાં પહોંચ્યા છે. પણ વાત એ છે કે ગેનીબેન ઠાકોર હાર્યા, જીત્યા, તો એમની જીત પાછળ શું કોંગ્રેસની અદ્ભુત મહેનત જવાબદાર છે? કોંગ્રેસે ખૂબ સારો પ્રયત્ન કર્યો, એની ના નથી. ચોવીસની ચૂંટણી અદ્ભુત રીતે કોંગ્રેસ લડી, એની એ ના નથી. પણ ખાલી કોંગ્રેસના કારણે કોંગ્રેસ નથી જીતી. ગેનીબેન ઠાકોર માત્ર ઠાકોર હોવાના કારણે પણ નથી જીત્યા, કેમ કે વાવની આજુબાજુના ઘણા બધા વોટ એવા હતા વાવ કે દાંતામાં કે જે ઘણું બધું મેનેજ થઈ ગયું હતું. એ બધું મેનેજ થઈ ગયું અને છતાંય ગેનીબેન ઠાકોર જીત્યા, કેમ કે ભાજપના નેતાઓ રેખાબેન ચૌધરી કે શંકરભાઈની સાથે નહોતા રહ્યા. ભાજપના એ સ્થાનિક નેતાઓ છે કે જેમણે કોઈકને પાડી નાખવો છે, મોટા નેતાને પાડી દેવા છે, અને એ શંકર ચૌધરીને પાડી દેવા માટે એટલી હદે મેદાનમાં આવ્યા કે પાલનપુરની આજુબાજુના વિસ્તારોમાંથી ગેનીબેનને ખૂબ વધારે વોટ મળ્યા. એક લોકસભા બેઠક ઉદાહરણ માત્ર છે કે ભારતીય જનતા પાર્ટીને જો કોઈ લઈને ડૂબશે તો બીજું કોઈ જ નહીં, ભારતીય જનતા પાર્ટીના જ નેતા, એ જ નેતાઓ દ્વારા થયેલો ભ્રષ્ટાચાર, અને એટલી હદ સુધીનો ભ્રષ્ટાચાર કે તમે એવી કપોળ કલ્પનામાં ક્યાંક અલગ દુનિયામાં જીવી રહ્યા છો કે તમને એવું લાગે છે કે હિન્દુ હિન્દુના નામ પર દર વખતે જીતી જવાશે, એવું નથી. દેશની સંસદમાં પણ એ જ પ્રયોગ થયો.
રાહુલ ગાંધી એક સ્ટેટમેન્ટ આપ્યું, એ જમાનો ગયો જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમાંથી બહુ જલ્દી બહાર આવે તો સારું છે કે તમે કોઈ પણ વ્યક્તિના આખા વાક્યમાંથી અડધું વાક્ય કાઢીને સોશિયલ મીડિયા પર વાયરલ કરશો અને પછી એના પર ચોક્કસ થપ્પો લગાવશો અને આખો દેશ એ માની લેશે. એવું નથી થતું અને હવે એવું થવાનું નથી. આ સોશિયલ મીડિયાનો જમાનો છે, દરેક લોકો પાર્લામેન્ટ લાઈવ જોવે છે જેને જોવી છે. જે લોકોને રાજનીતિમાં રસ છે, જે લોકોને જાણવું છે રાહુલ ગાંધી શું બોલ્યા છે, એ લોકો તમારો વાયરલ વિડીયો શું કામ જોશે? એ વોટ્સએપ યુનિવર્સિટી એટલી હદ સુધી ખુલ્લી પડી ગઈ છે કે જ્યાં તમે કોઈને કંઈ પણ ચિતરી નાખો છો, એના પર કોઈ પણ થપ્પા લગાવી દો છો, તમારા લગાવેલા એ થપ્પાઓ પછી પણ રાજનેતાઓ ઉભર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ સોશિયલ મીડિયાના શસ્ત્રનો ઉપયોગ કરીને રાહુલ ગાંધીને પપ્પુ બનાવ્યા. એ જ પપ્પુમાંથી બહાર નીકળીને રાહુલ ગાંધી એ જ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને એ બધી જ વાતોને ખોટી સાબિત કરી રહ્યા છે. એટલે એ સમયમાંથી જો ભારતીય જનતા પાર્ટી બહાર નહીં આવે તો પ્રશ્નો રહેવાના છે, પણ એ બહાર આવ્યા લાગતા નથી, કેમ કે હિન્દુઓની સામે સ્ટેટમેન્ટ છે એવું કરીને વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળના નેતાઓ કોંગ્રેસના કાર્યાલય પર પહોંચી ગયા તોડફોડ કરવા માટે. અને એ તોડફોડ પછી એક હિસ્સો છે, તમારી વિચારધારા, રાજનૈતિક વિચારધારા સાથે જોડાયેલો સમુદાયનો એક હિસ્સો આ વાત પર જઈને પથ્થર ઉપાડીને ત્યાં ફેંકે છે, તો તમે તો એ જ સાબિત કર્યું જે રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં કહ્યું હતું કે હિન્દુ આવું નથી કરતો. ભારતીય જનતા પાર્ટીના નેતા, કાર્યકર્તા કે પછી બજરંગ દળ કે વીએચપીના લોકો જો કશું કરે છે તો દેશનો દરેક હિન્દુ એવો છે એ વાત એનાથી સાબિત નથી થતી. પણ કમનસીબે હિન્દુની સામે સ્ટેટમેન્ટ છે એવી રીતે તૂટી પડવામાં આવ્યું. જ્યાં બોલવાનું છે ત્યાં ચૂપ રહી જવાય છે. જો સરકાર એટલી જ બધી લાગણીશીલ હતી, રાષ્ટ્રવાદી હતી, તો અસદુદ્દીન ઓવૈસી દેશની સંસદમાં જય ફિલિસ્તીન બોલ્યા અને પેલેસ્ટીનની જય બોલાવવા માટે તમે એમની સાંસદી પણ લઈ શકો એમ છો, એમનું સંસદ સભ્યપદ રદ કરી શકો એમ છો, પણ તમે ત્યાં નથી કરતા, કેમ કે અસદુદ્દીન ઓવૈસી તો તમને ફાયદો કરાવે છે ચૂંટણી જીતવામાં. તો આ સિલેક્ટિવ એપ્રોચ જે હોય છે એ મોટા ભાગે એક દિવસ ખુલ્લો પડતો હોય છે. ભારતીય જનતા પાર્ટીનો આ કિસ્સામાં તો એટલીસ્ટ ખુલ્લો પડ્યો. આ વિષય પર પ્રતિક્રિયાઓ આવી છે, અમિત ચાવડા પણ બોલ્યા છે, બાકીના નેતાઓએ શું કહ્યું સાંભળો.
ગઈકાલે મોડી રાત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી આરએસએસના ગુંડાઓ દ્વારા જે હિચકારો હુમલો કરવામાં આવ્યો, તોડફોડ કરવામાં આવી, એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. દેશની સંસદમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું એ સાચા હિન્દુ ધર્મ અને સાચા હિન્દુની વ્યાખ્યા કરીને જે ખોટા ઠેકેદારો છે એને ખુલ્લા પાડવામાં આવ્યા ને જે સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરી, એનાથી ડરી ગયેલા ભાજપના નેતાઓ અને આરએસએસ દ્વારા ગુંડા તત્વોને મોકલીને આ હિચકારું કૃત્ય કરવામાં આવ્યું છે.
અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે ચાર વાગે. અહીંયા ચાર વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માગું છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી.